આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની તૈયારીઓના ભાગરૂપે ગુજરાત રાજ્યની તમામ 26 લોકસભા સીટોના મધ્યસ્થ કાર્યાલયના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ ઉદ્ઘાટન અંતર્ગત ખાતે પાટણ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના પ્રયાસ મંત્રને સાથે રાખીને ગુજરાતને વિકાસના પંથ પર સદાય અગ્રેસર રાખ્યું છે. ત્યારે ગુજરાતની તમામ લોકસભા સીટો પર જંગી મતદાન કરી અભૂતપૂર્વ રીતે ભાજપને જીતાડીએ તેમજ પાટણ લોકસભાની સીટ 5 લાખ મતોથી લીડથી જીતાડવા આહવાન કર્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે ચૂંટણી આવવાની હોય કે ઉમેદવાર નક્કી ન થયા હોય અને એનું ઉદ્ઘાટન થાય એવી વિશ્વાસની કોઈ પાર્ટી હોય તો તે ભારતીય જનતા પાર્ટી છે. આજે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે, જેની ટિકિટ મળે અને આપણું નિશાન કમળ છે. આપણો જે ઉમેદવાર છે એ કમળ છે. કમળ જે આવે, જે દિવસે ચૂંટણી જાહેર થાય એ દિવસે અદ્ભુતતાથી જીતી આપણું કમળ જીતીને મોકલીએ તેમ જણાવ્યું હતું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે ઉમેદવાર ગમે તે આવે, ભરતસિંહ હોય કે ના હોય એની ચિંતા ના કરતા ભારતીય જનતા પાર્ટીને આપણે 5 લાખ મતોથી જીતાડીએ તેમ જણાવ્યું હતું.
વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતની અંદર આવનાર ચૂંટણીમાં આવો પહેલો પક્ષ હશે કે ઉમેદવાર સિવાય ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડે. અને આજે નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર 26એ 26 સીટનું ઉદ્ઘાટન મારા આદરણીય પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાજી સાહેબના હસ્તક આજે થવાનું છે. એના ભાગરૂપે પાટણ જિલ્લાની અંદર પણ અમારા બધા કાર્યકર મિત્રો સાથે આજે ઉદ્ઘાટન થયું છે. આ એક અદ્ભુત મેસેજ છે કે હંમેશા ઉમેદવાર ના થયા હોય અને પાર્ટી લડતી હોય, જ્યારે પાર્ટી ખરેખર આટલા બધા કાર્યકરો જોશમાં આવીને લડે તો આ ફેર 12:39 રામરાજ્યની સ્થાપના માટે હવે તો ભગવાન શ્રી રામ પણ બિરાજમાન થયા છે. આવનાર સમયની અંદર રામરાજ આખા ભારતની અંદર સ્થપાય, અખંડ ભારતમાં સ્થપાય એવી ભાવના સાથે આજનું કાર્યાલયનું જે ઉદ્ઘાટન થયું છે અને મને ચોક્કસ ખાતરી છે કે અમે 5 લાખથી વધારે વોટથી જીતવાના છીએ.